આજે સુરત શહેર એ આમ તો ચોર્યાસી દેશોના વાવટાઓ અહીંયા ફરકતા હતા, એ સુરત શહેરની અંદર વિશ્વ નેતા, ભારતીય તમામ ભારતીયોના દિલની અંદર જેમનું નામ ગુંજે છે એવા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, જે સુરતની ધરતી પર આજે બે મહત્વના લોકાર્પણ કરવા આવી રહ્યા છે. ડાયમંડ બુર્સ તો દુનિયાની અંદર સૌથી કોસ્ટલી કમર્શિયલ હબ જ્યારે સુરતની અંદર આજે લોકાર્પણ થઈ રહ્યું છે, ત્યારે આ સુરતની આન અને શાન છે અને Gujarat ની પણ. કુલ મળીને ભારતને એક નવી દિશા, ભારત એક નવી ઇકોનોમિક રીતે ડેવલપ થઈ રહ્યું છે, ત્યારે ફાઇવ ટ્રિલિયન ઇકોનોમિકની અંદર Gujarat નો દસ ટકા હિસ્સો જ્યારે છે, આ હિસ્સો વધી અને રાષ્ટ્ર નિર્માણમાં સુરત પોતાનું શ્રેષ્ઠ યોગદાન આપશે. આજે પૂરા સુરત શહેર શણગારાયું હોય, પ્રત્યેક દિલની અંદર મોદી સાહેબને આવકારવા આતુર છે, ત્યારે આટલો પ્રેમ, આટલી કરુણા, આટલી સદભાવના એ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે દરેક ભારતીયના દિલની અંદર વહાવી છે.